નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર કોલેજમાં અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી. હિંમત વિદ્યાનગર રાધનપુર સ્થિત અમરજ્યોત એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાધનપુરમાં આજરોજ અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દબદબાભેર કરવામાં આવી હતી, જેમાં ટ્રસ્ટના પ્રમુખ શ્રી મહેશભાઈ મુલાણી, રાયચંદભાઈ ઠક્કર, અમીચંદભાઈ પટેલ, ચુનીભાઈ ઠક્કર, કૃષ્ણાબેન મુલાણી, ડોક્ટર પ્રવીણભાઈ ઓઝા સહિત ડોક્ટર પરેશભાઈ દરજી, મહેશભાઈ રાઠોડ અને પરાસરભાઈ દરજી સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કોલેજના આચાર્ય ડોક્ટર સી એમ ઠક્કર સાહેબે સ્વાગત પ્રવચન દરમિયાન દેશભક્તિ અને દેશ પ્રત્યેની નિષ્ઠાને વર્ણવી શહીદ વીરોને યાદ કર્યા હતા. કાર્યક્રમનું સફળ સંચાલન અને રાષ્ટ્રગાન વગેરેની જવાબદારી ડોક્ટર સુરેશ ઓઝાએ નિભાવી હતી. એનસીસી એનઓ નિકુંજભાઈ પ્રજાપતિ, એનસીસી તથા એનએસએસના વિદ્યાર્થીઓ તેમજ કોલેજ સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Reporter Chetan Panchal, ABHI CRIME NEWS, Patan.
આજે ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે ટ્રસ્ટના પ્રમુખ આદરણીય મહેશભાઈ મુલાણીના અધ્યક્ષ સ્થાને ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં કેમ્પસના તમામ સ્ટાફ પરિવાર, વિદ્યાર્થી મિત્રો, રોટરી ક્લબ ઓફ રાધનપુર અને એનજીઓ સાથે એનસીસીના એએનઓ શ્રી નિકુંજભાઈ પ્રજાપતિ અને સુરેશભાઈ ઓઝા દ્વારા આ કાર્યક્રમનું સુંદર આયોજન કરવામાં આવેલું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થી ઉપસ્થિત રહેલ. ખાસ કરીને હમણાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા જે ચેસ સ્પર્ધા યોજાયેલી, એમાં રાધનપુર કોલેજ પ્રથમ નંબર વિજેતા થયેલી. એ તમામ વિદ્યાર્થીઓને ટ્રસ્ટ પરિવાર દ્વારા, કોલેજ પરિવાર દ્વારા ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવેલા. અને સાથે સાથે જ્યારે આ કોલેજ ચોથી સાયકલમાં નેક દ્વારા પ્રમાણિત થઈ રહી છે, ત્યારે અધ્યાપક મિત્રોએ જે ટીમ વર્કથી કામ કર્યું છે એ તમામને અભિનંદન પાઠવવામાં આવેલા. ઓકે.